જય ખુખારમાં મેલડી. જીવનથી નિરાશ થયેલા લોકો માટે આધ્યાત્મિક પ્રવચન તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ એકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
છું. પણ આજે લાખોની સંખ્યામાં મારા ભક્તો મારી આસ્થા સાથે જોડાયા છે. જેટલો જેટલો કદાચ મને માતાના આજ કદાચ મારા આવા લાખો ભાવિક ભક્તોને જોઈને હરખ થતો હશે ના, એટલો હરખ મારા ભાવિક ભક્તો ના કરાવું ના તો હું સોલંકી પેઢીની બહુચર માતા નહીં. જૂના મારા ભક્તોના રામ, નવા મારા ભક્તોના રામ. ગુજરાતના ખૂણે ખૂણેથી, નાના મોટા ગામડા મોટા શહેરોમાંથી આયેલા દરેક મારા લાડકા ભાવિક ભક્તોના મારા બહુચરના ખૂબ રામ છે. ગુજરાતના બહારથી રાજસ્થાન, બોમ્બે, પુણેથી આયેલા દરેક ભાવિક ભક્તોને મારા બહુચરના રામ. પંચમહાલ વિસ્તારના દરેક ભાવિક ભક્તોને ખૂબ રામ. મારા સુરતના ભાવિકોને રામ. બનાસકાંઠા, ડીસા, પાલનપુર એ બનાસકાંઠા જિલ્લાના એરિયાના જે જે ભાવિક ભક્તો આજે આયા છે દરેકને રામ. આમ કાઠિયાવાડમાંથી જે જે ભાવિક ભક્તો આયા છે એ દરેકને રામ. અને આજે આજુબાજુના ગામડામાંથી ખેડા જિલ્લા, અમદાવાદ જિલ્લા, આણંદ જિલ્લો, બરોડા જિલ્લો, જે જે જિલ્લાઓમાંથી આજ મારા સાનિધ્યમાં જે જે ભાવિક ભક્તો આયા છે ને, તો દરેકને મારા બહુચરના હૃદયથી રામ છે. તમને રામ, તમારી કુળની માતાઓને રામ, કોઈની હરસિદ્ધિને રામ, કોઈની ચામુંડાને રામ, કોઈની મહાકાળીને રામ, કોઈની ખોડિયારને રામ, કોઈની આશાપુરાને રામ, કોઈની બ્રહ્મણીને રામ, કોઈની હિંગળાજને રામ, કોઈની ઉમિયાને રામ. જેની જેવી માતા છે, જેના જેવા ઘેર કુળના દીવા બેઠા છે, એવા દરેકની કુળની માતાને મારા બહુચરના ખૂબ રામ. જેમ હું માતા હૃદયથી રામ બોલું છું ને, એવી રીત તમારી હાચી નાભીથી અને ચોખ્ખા હૃદયથી તમારી માતા વતી મને રામ બોલજો. રામ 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 રામ, ભલે રામ. આ તમારા નહીં પણ તમારા હૃદયમાં બેઠેલી માતાના મને રામ રામ થયા.
જેમ કે હું કોઈ માણસોને ઓળખતી, કોઈ મનુષ્યની ઓળખ રાખતી. કદાચ અહીંયા તમે દુનિયાના છેડામાંથી આવો છો, પણ કોણ ક્યાંથી આવ્યું છે, તમે કેવી નાતના કેવી જાતના છો, કોઈ મારા સાનિધ્યમાં પૂછવામાં આવ્યું? પણ તમે જે નાતના હોય, જે જાતના હોય, જે એરિયાના હોય, એવા દરેક ભાવિક ભક્તો જેના હૃદયમાં જે જે માતા બેઠી છે ને એ માતાને ઓળખું છું. જેના હૃદયમાં જે ભગવાન બેઠા છે એ ભગવાનને હું માતા ઓળખું છું. જેના હૃદયમાં જે આરાધ્ય દેવ જેની ભક્તિ એ કરતો હશે એ હૃદયમાં હનુમાનજી હશે, કૃષ્ણ હશે, શંકર હશે, કોઈ માતા હશે. એવા હૃદયમાં જે જે કોઈ વ્યક્તિ એવો તો સહજ નહીં કે જે કોઈ એક દેવના નામ માનતો હોય, કોઈ ભગવાનના નામ માનતો હોય, કોઈ માતાજીને વધારે ના માનતું હોય તો ભગવાનને વધારે માને, કોઈ ભગવાનના ના માનો તો કોઈ ગુરુ સંપ્રદાય તરીકે ગુરુને માનતા હોય. પણ દરેકના હૃદયમાં એક ભગવાન કે એક દેવી શક્તિ હોય હોય ને તો આજ ભલે લાખો આયા, જો આમ જગ્યા નહીં, જો ચારે બાજુ બારે રોડ ઉપર એટલા, પણ આ બધાના હૃદયમાં જે જે માતાઓ ભગવાન બેઠા છે ને એ તમારી માતાઓને તમે આભાર માનજો કે માં જ કારણ તારા કારણે કદાચ તારી ભક્તિ કરી અને તારી ભક્તિના કારણે આજ અમને બારેજા જેવું ધામ મળ્યું છે, સોલંકી પેઢી જેવી માતા મળી છે કે માં આજ કદાચ તારી આવી ભક્તિ ના કરી હોત ને તો કદાચ આજ અમારો ઉદ્ધાર થવા માટે બારેજા ધામનો સોલંકી પેઢીની માતાનો ભેટો ના થયો હોત. તો આજ તમે મારા સાનિધ્યમાં આવતા હોય તો તમે એવું ના વિચારતા કે હું હું મારા બળથી આવ્યો છું. નહીં, કોઈ મારા સાનિધ્યમાં પોતાના બળથી આવતું. કહેવાય છે કે માતાજીના દર્શન કરવા માટે કોઈ પણ ધામે જવું હોય તો ઈચ્છા તો ઘણી હોય, દ્વારકા જવું છે, ઉજ્જૈન જવું છે, ફલાણી જગ્યાએ કાશી મથુરા જવું છે, વૃંદાવન જવું છે, રામેશ્વર જવું છે, અંબાજી જવું છે, એવી દરેકની અંદર એક ઈચ્છા તો ઘણી હોય, પણ કહેવાય છે કે માતાજીનો હુકમ થાય ને ત્યારે એના દર્શન થાય.
તો આજે તમે આયા છો તો તમે એવો અંદરથી એવું અહંકાર કરીને કહેતા નહીં કે માં હું તારા પારે આવ્યો છું. ના, હું માતા લાવી છું ને તારે તમે અહીંયા આયા છો. મારો તમારી ઘરની માતાનો હુકમ બન્યો હશે, એની રજા હશે, તારે તમારી અંદર પ્રેરણા પૂરી અને એક બારેજા ધામ પ્રત્યે એક વિશ્વાસ જગાડ્યો કે દીકરાઓ બારેજા જાવ છો તો ભલે જાઓ, જાઓ જઈને બેસજો, થોડી ઘણી કુળદેવીની મહિમા શું છે ખબર પડશે, કુળદેવીની ભક્તિ કઈ રીતે કરવી એનું જ્ઞાન મળશે અને જીવન કઈ રીતે જીવવું ને એની સાચી દિશા મળશે. આવું તમારી માતાએ ઉપદેશ કરીને મોકલ્યા છે. તો જો કદાચ આજ તમે અહીં આયા છો અને મનમાં એવો વિશ્વાસ હોય કે માં તારી વાત સાચી છે, માં અમે અમારા બળથી નહીં આયા, અમે તો છ મહિનાથી માં રાહ જોતા હતા, માં ચારે તારા ધામમાં અવાય. એવા લાખો ભાવિક ભક્તો છે મારી હુકમ કર, તારા દર્શન કરવા, તારું પ્રવચન રૂબરૂ હોભરવું. મોબાઈલમાં તો અમે તને ઘણી વાર જોઈ, એટલે આ રૂબરૂ જોવા આયા હોય ને તો જોઈ લેજો, હું સોલંકી પેઢીની, હું બહુચરના ખાતાની, હું રોમવારી, હું ખુખાર મેલડી બેઠી, મારા મેલડીના રામ. મોબાઈલ થી કદાચ જોઈને આયા હોય ને કે એક વખત તો રૂબરૂ દર્શન કરવા, એક વખત તો રૂબરૂ પ્રવચન હોભરું, તો જોઈ લેજો, હું એ જ તમારી લાડકી ખુખાર મેલડી બેઠી છું. જેણે ઘેર બેઠા ખાલી મનથી યાદ કરવાથી ગમે તેવા દુઃખ ભાગીને ભૂકો પાતાળમાં ઘાલી દીધા, એ હું રોમવારી મેલડી માતા છું. આજે બધો અનુભવ તમને દરેકને હશે, તમારો નહીં હોય પણ તમારા બાજુવાળાનો હશે, બાજુવાળાનો નહીં હોય તો તમારા સગાવાળાનો અનુભવ હશે. કોઈના પરચા વિડીયોમાં જોઈ અને વિશ્વાસ કર્યો કે મારી તારું સત જબરું, તારા જેવું સત ચોય ના જોયું માં, અમે તને ખાલી તારા રવિવાર નહીં આયા, તારી એક અગરબત્તી નહીં કરી, પણ ખાલી વિડીયો જોઈ અને ખાલી મનથી પ્રાર્થના કરીને કે માં જો તું આવા લાખો દુખિયારાના દુઃખ દૂર કરતી હોય ને તો માં એક મારી અરજી વાપરી લેજે, તો કદાચ એવાની અરજી પૂરી કરી છે.
આ એનો મેળો થાય છે, એની સભાઓ ભેગી થાય છે. ખાલી અમથોય વિચાર કર્યો ને, શ્રદ્ધા અને વિશ્વાસની તો વાત જુદી, ખાલી વિચાર કર્યો ને કે માં તું બધાના કામ કરે છે એવા અમારું એક નાનું કામ કરી આલ ને, તો નાના નહીં પણ મોટા મોટા કામ થઈ ગયા. આવું મારે કહેવાની જરૂર નહીં. આ પ્રત્યક્ષ જેણે જેણે અનુભવ કર્યો છે એને ખબર છે, જે જે મારા સાનિધ્યમાં આવતું જતું રહ્યું છે એને ખબર છે. કદાચ મોબાઈલમાં તો તમને ઘેર બેઠા એવું લાગતું હોય કે આ તો એમના ને એમના માણસો બોલતા હશે વિડીયો બનાવવા માટે, પણ એવાનો કંઈક ભ્રમ દૂર થઈ ગયો મારા ધામમાં કે ના, અહીં તો વાત જુદી જ છે. અહીં તો જે ખરેખરમાં જે માતા બોલે છે ને એ બનાવે છે એવો તમને વિશ્વાસ, શક નહીં. તો એટલો વિશ્વાસ સો ટકા રાખજો કે તમે મારા સાનિધ્યમાં ખાલી પગ મૂક્યો છે ને, એક આસ લઈ, મારી દુખી છું, બહુ દુખી છું, માં દુઃખ મારું તું જોણસ, તું તો અંતરની વાત જોણવા વારીશ, તું તો મનની વાત જોણવા વારીશ. તો દીકરાઓ દીકરીઓ દરેકને કહીશ, તમારી અંતરની વાત, તમારી નાભીની વાત અને તમારી મનની વાત મને મેલડી સો ટકા ખબર છે. એક વખત તમને દેવ ઉપર ઓંધરો વિશ્વાસ થઈ ગયો હોય ને કે માતા છે, માતા છે, જગતમાં માતા જેવું કંઈક વસ્તુ છે, જેને ખરેખરમાં આવો વિશ્વાસ થઈ ગયો હોય ને હૃદયમાં, તો એમને જ બધી ચિંતાઓ મૂકી દેજો મારા ભરોસે. તમને જો એવો વિશ્વાસ માતા છે તો માતા છે તો બધી જગ્યાએ છે. તમે અહીં મોનો, તમારા ઘેર યાદ કરો, દુનિયાના છેડામાં જઈ અને મને માતાને યાદ કરો, એટલે હું માતા એ જગ્યા પર હાજર જ. મારો કણ કણમાં વાસ છે, કહેવાય કણ કણમાં વાસ છે. કોઈ એવી સજીવ વસ્તુ હોય ચાહે નિર્જીવ વસ્તુ હોય, એવી દરેક વસ્તુની અંદર મારો મેલડીનો વાસ હોય હોય ને, જેવો મારો વાસ હોય એવો તમારી દરેકની કુળદેવીનો વાસ હોય હોય ને. એક કથા કદાચ સતયુગની હોભરી હોય તો, હિરણ્ય કશ્યપ હતો પ્રહલાદનો પપ્પા, એને વિષ્ણુ ભગવાનની ભક્તિ એટલી બધી જાગી ને તે હિરણ્ય કશ્યપ એને એમ કહેતો કે તું વિષ્ણુને ના પૂજીશ, હું તારો ભગવાન છું, હું જગતનો ભગવાન છું, તું મને માન.
અને તું તારા વિષ્ણુને ના પૂજીશ, તારા વિષ્ણુનું નામ ના દઈશ, એ મારો દુશ્મન છે. તારે એને બહુ એની પર અત્યાચાર કર્યા અને મારવાની કોશિશ કરી, પણ છતાં તમામ કોશિશો એની નાકામ રહી. તો છેલ્લે એટલો બધો ક્રોધિત થઈ અને કે આના થાંભલા પર બાંધી દો, અને બાંધી અને આના જીવતો હરગાઈ દો. અને એવું કીધું કે જો તારો વિષ્ણુ કઈ જગ્યાએ છે? તો કે મારો વિષ્ણુ કણ કણમાં છે. તો જો કણ કણમાં હોય તો આ થાંભલામાં હશે ને? તો કે હા, આ થાંભલામાં છે. તો કે આ થાંભલામાં એને બાંધી અને એને હરગાઈ દો, એનો વિષ્ણુ ચો કણ કણમાં શું મારે જોવો છે. તારે વિષ્ણુ ભગવાન નરસિંહ અવતાર ધારણ કરી અને થાંભલો ફાડી નીકળ્યા. આ ઉદાહરણ એ મેલ્યું છે કે દરેક દેવી શક્તિ ભગવાનનો વાસ કણ કણમાં, એક કણ કણમાં હોય. એટલે તમારે એવું ક્યારેય નહીં વિચારવું કે હું માતાથી દૂર છું. શું કીધું? તમારે ક્યારેય એવો વિચાર કે શંકા નહીં કરવી કે હું માતાથી દૂર. તમે માતાથી દૂર નહીં, તમે માતાની નજીક જ છો. ચોવીસ કલાક તમારી માતાઓ જોડે ને જોડે રહેશે. હું મેલડી માતા જોડે ને જોડે જ રહું છું. એટલે તમારે ક્યારે આવી શંકા કરવી નહીં, બરોબર? તો જો માતા ચોવીસ કલાક જોડે રહેતી હોય, ચોવીસ કલાક હાજરા હજુર હોય, કણ કણમાં એનો વાસ હોય, તો તમારે કેટલું બધું ધ્યાન રાખવું પડે કે ક્યાં ગલતી ના થઈ જાય, ક્યાં ચોરી ના થઈ જાય, ક્યાં બેમાની ના થઈ જાય, કરવું પડે ને. તો આવું જીવનમાં એક નવી શરૂઆત, જીવન જીવવાની રીત જે માણસ, જે મનુષ્ય શીખી જાય ને, એને ભલે દુઃખ તો કર્મોથી નિર્ધારિત છે, સુખ દુઃખ તો સુખ આવે દુઃખ આવે, સુખ આવે દુઃખ આવે, આ ચક્ર છે ને એ કર્મોથી નિર્ધારિત હોય, એટલે આ તો ચાલતું જ રહેવાનું. પણ જેને જીવન જીવવાની રીત આવડી જાય ને, એ બહુ સહેજતાથી એકદમ શાંતિમય આનંદમય આખું એનું જીવન પસાર કરી અને છેક ભગવાનના ધામ સુધી હસતો હસતો જતો રહે ને, એ મનુષ્ય જીવન અસલ છે. આ તો જીવતા તો ચેવા રોવો છો, ચેવા દુખી થાવ છો, રોવો છો ને, તમારી પીડા એવી છે કે તમે કોઈ નહીં કહી શકતા. તમને એવું જ લાગે મારા જેવું દુઃખ કોઈ નહીં. લાગે છે કે નહીં? બધા ધરતી પર જેટલા જેટલા મનુષ્ય છે ને, એ બધાય કંઈક ની કંઈક વાતે દુખી છે છે ને. ભલે કોઈ બહાર બતાવે ના બતાવે, કોઈ કે ના કે, પણ કંઈક ની કંઈક વાતે દરેકના અલગ અલગ દુઃખ, અલગ અલગ પરિવારમાં, અલગ અલગ ઘરમાં, અલગ અલગ વ્યક્તિગત દરેકના દુઃખ છે છે ને.
એ દુઃખ છે ને એ તમારું કોઈ સમજે ના સમજે, કેમ કે બીજા આજના જમાનામાં કોઈ તમારા સગાવાલા, તમારા ઘરના પરિવારના બહારના કોઈ દુઃખ સમજે? તમારી દુઃખની કોઈ વસ્તુ એમને કિંમત હોય, કઈ પડી હોય, પડી હોય? તમે જોઈ લીધો, અનુભવ કરી લીધો ને બધાએ. આ સંસાર છે એનો તમે એક સપોર્ટ માગી જોયા, બધા જોડે હાથ લોબા કરી જોયા કે ભાઈ અમે દુખી છે, કંઈક લાવો ને મદદ કરો ને મદદ કરો ને, તો મદદ કરવા વાળાએ તમારી કરી હશે. જે સાચા હશે, તમારી જોડે નિસ્વાર્થ ભાવે સંબંધ રાખતા હશે, એમણે મદદ કરી હશે. પણ તેમ છતાંય તમે દુખીના દુખી જ રહ્યા ને, અને એટલું બધું દુઃખ આવી ગયું ને એટલે પરિવાર વાળા, કુટુંબ વાળા, સગા સંબંધીઓ, મિત્રો બધાએ હાથ ઊંચા કરી લીધા. કરી લીધા ને? કરી લીધા કે નહીં? આજ તમને એવું મહેસૂસ થતું હશે કે માં હું એકલો છું. દીકરીને એવું કોઈ મહેસૂસ થતું કે માં હું એકલી છું. આવું ક્યારેય કહેતા નહીં. સમ તો હું મેલડી હજારો હાથ વાળી તમારી જોડે છું. જો મારા સાનિધ્યમાં આયા હોય અને મારી પર એક વાંદરો વિશ્વાસ આવ્યો હોય તો ક્યારે આવું દુખી થઈ અને મનથી આવો વિચાર ના કરતા કે હું એકલો છું કે હું એકલી છું, તો મને મેલડી ખોટું લાગશે, દુઃખ લાગશે કે દીકરા હજુ તને શંકા થાય છે કે હું તારી જોડે નહીં એમ. ખાલી એ મહેસૂસ, ખાલી શંકા થાય ને એવી કે માં હવે તો મને એટલી બધી શંકાઓ થઈ ઘેરાઈ જઈ છે ને, હવે તો માં વિશ્વાસ તારી પર છે, છતાં એવું થાય છે કે માતા શક નહીં. ખાલી આવો છે ને મનથી મનથી દિલથી પ્રાર્થના કરજો કે તું માં મારી જોડે હોય ને, જો હાથ ચેકલામ તું મારી જોડે હોય ને, આવા દુઃખમય તે, આવા પહાડ જેવા દુઃખમય તે, આવા જબરા ખતરનાક દુઃખમય તે, માં તું મારી જોડે હોય ને તો મને એક અણસાર નો નો હાલ ને, જો હું તમારી અરજી હોંભરી અને કદાચ તમે દુનિયાના છેડામાં કદાચ ખાલી વિચાર કરશો ને, અને એથી જો હું મેલડી ગમે તે રૂપે તમારી આગળ આવીને તમને અણસાર આલી ના જતી રહું કે હું દીકરા તારી જોડે ચોવીસ કલાક છું, તો જાહેરમાં આવીને કહેજો ગોડાઓ, જાહેરમાં આવીને કહેજો. પણ કે માં તું જોડે છું તો અમના દુખી, અમારું દુઃખ કેમ નહીં મટતું? થાય ને પ્રશ્ન કે માં તું ચોવીસ કલાક તું અમારી જોડે હોય છું, અમે તને રાત દાડો યાદ કરીએ છીએ, તો માં અમારા દુઃખ ચમ નહીં મટતા?
એટલે નહીં મટતા કે જે દુઃખને લઈને તમે રોવો છો ને એ ખરેખરમાં તમને એનું દુઃખ જ નહીં. જે વસ્તુ માટે તમે રોવો છો, જે વસ્તુ માટે માતાની ભક્તિ કરો છો, એની ઉપાસના કરો છો, એના રવિવાર ભરો છો, ખરેખરમાં એ વસ્તુનું છે ને તમને દુઃખ જ નહીં. તમને દુઃખ છે ને કોઈ બીજી વસ્તુનું હજુ એ મહેસૂસ થતું. કોઈ રહેવા ઘર ના હોય તો મારા રવિવાર ભરતો હશે. કોઈને દીકરો ના હોય, હવાશેર માટીની ખોટ હોય, એ કદાચ મારા રવિવાર ભરતો હશે. કોઈને એનો દીકરો દારૂ પીતો હશે, એના માટે કોઈ રવિવાર ભરતું હશે. કોઈ એના દીકરાને સંબંધ નહીં થતો હોય એના માટે કોઈ રવિવાર ભરતું હશે. કોઈ એને જમીનનો દસ્તાવેજ નહીં થતો હોય એના માટે રવિવાર ભરતું હશે. કોઈ કોઈ પોતાના રોગથી પીડાતું હશે, કેન્સર છે, ટીબી છે, ડાયાબિટીસ છે કે ગમે તે, પણ આવી રીતે અલગ અલગ માણસોને અલગ અલગ અરજીઓ હોય છે ને. પણ આવા અરજીઓ મને મૂકો છો છતાંય તમારા દુઃખ દૂર ના થાય તો રોજ કહું છું, હજુય કહીશ, મનમાંથી એવી શંકા કાઢી નાખજો કે માતાજી સાંભળતા નહીં. નહીં, ચોવીસ કલાક એક એક સેકન્ડની તમારો મનનો વિચાર વાંચવા વાળી અને સમજવા વાળી માતા છું. પણ એ દુઃખ તમારા એટલે દૂર ના થાય જલ્દી. કેમ કે અમુક દુઃખ છે ને કર્મોના હોય છે, હોય ને. મુખ્ય દુઃખનું કારણ શું? તમારા કર્મો. હવે કર્મ બાજુ તો તમારી દ્રષ્ટિ જતી જ નહીં. બધા એક જ વાત પકડીને બેઠા છે, અમને કંઈક નડતર છે, અમારી પર કોકે કરી નાખ્યું છે, ધંધો બાંધી દીધો છે, મારા દીકરાને કોકે ખવડાવી દીધું છે, મારી દીકરીને કશું હુંગાડી દીધું છે, ફલાણું ઢેકણું ના તે, કંઈક રોગ આવ્યો, કંઈક બીમારી આવી, ઘરમાં કંઈક કેન્સર થયું કે ડાયાબિટીસ થયો, તરત શંકા, કંઈક નડસ, કોકે કરી નાખ્યું છે. પણ મેલડી માતા એવું કહીશ કે જો મારા સાનિધ્યમાં આવતા હોય ને તો વિશ્વાસ રાખજો, જેણે જેણે ખાલી પગ મૂક્યો છે ને એનું ગમે તેવું કરેલું હશે ને તો એ પાતાળમાં ઘાલી દઈશું મેલડી માતા.